નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. શ્રી વેંકટેશ બાલાજી મંદિર, રાવપુરા, વડોદરા ખાતે આજે તારીખ બાવીસ જૂન બે હજાર પચીસ રવિવારના રોજ ભવ્ય જયેષ્ઠાભિષેક મહોત્સવ સફળતાપૂર્વક ભક્તિભાવ અને શ્રદ્ધા સાથે ઉજવાયો. સવારથી શ્રી વેંકટેશ બાલાજી ભગવાનના દિવ્ય અવયવો પર દૂધ, દૂધી, પંચામૃત, ચંદન, ફૂલો અને સુગંધિત જળ વડે પરંપરાગત વિધિ અનુસાર અભિષેક કરવામાં આવ્યો. ભગવાનના અલૌકિક શૃંગાર દર્શન થકી ભાવિકો ભક્તિમય બની ગયા અને મંદિરમાં શ્રીજીના દર્શન માટે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા. અભિષેક પૂજન વિધિ બાદ સૌને ભવ્ય મહાપ્રસાદનો લાભ પ્રાપ્ત થયો. સમગ્ર આયોજન ખૂબ શ્રદ્ધા અને શિસ્તભર્યું રહ્યું હતું.